તો ભાભર પંથકમાં જૈન સાધ્વી સાથે છેડતીની ઘટના બનતા સમગ્ર જૈન સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. ત્યારે આ બાબતે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભાભર પંથકની સાધ્વીજી સાથે બનેલી ઘટના બહુ ગંભીર છે, તેથી પોલીસ દ્વારા સાધ્વીજી સાથે છેડતી કરનાર આરોપીને ઝડપથી પકડી લેવામાં આવે તેવી માંગ છે. જો આરોપીને નહીં પકડવામાં આવે તો આગામી સમયમાં જૈન સાધુઓ સાથે મુલાકાત કરી તેમની માંગણી મુજબ આગળની રણનીતિ ઘડી ઉગ્ર વિરોધ કરવામાં આવશે. જ્યારે આ બાબતે ભાભરના જૈન દેરાસર ખાતે પણ મુલાકાત કરી આ ઘટનાને લઈ આગળની શું કાર્યવાહી કરવી તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પોલીસ દ્વારા તાત્કાલિક આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે ભાભર રોળિયાનગર જે વિસ્તાર છે એમાં જૈન સાધ્વીજી સાથે એક એક એ પ્રકારનું જ કહેવાય કે છેડતીનો જે પ્રયાસ અસામાજિક તત્વો મારફત જે ઘટના બની એ દુઃખદ ઘટના છે. કોઈ પણ પ્રકાર સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, ત્યારે ધર્મ પણ સુરક્ષિત નથી એ આ ઘટના દર્શાવે છે. હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું કે ચોવીસ કલાકની અંદર આ જે આ કૃત્યો કરવાવાળા લોકો છે એમને પકડીને જેલના હવાલે કરવામાં આવે. અગાઉ જૈન સાધુઓ ઉપર હુમલાની પણ ઘટનાઓ બનેલી છે અને જ્યારે ગુજરાતની અંદર આવું થતું હોય ત્યારે બેન બેટી સલામત તો નથી, પણ હવે ધર્મ પણ સલામત નથી. અને હું વહેલામાં વહેલી આની પાછળ પગલાં લેવાય એ પોલીસ તંત્રને આ આ માટે ગંભીરપણે કામ કરવા માટેની એમની પાસે અપેક્ષા રાખું છું. અને ચોવીસ કલાકની અંદર આ ગુનેગારોને પકડવામાં નહીં આવે તો એક મહિલા તરીકે જે સંવેદના હોય એ સંવેદના સાથે જે જૈન સમાજના જે આગેવાનો હોય કે અન્ય હોય એમની સાથે ચર્ચા કરીને પોલીસ સ્ટેશનમાં બેસવું પડે તો બેસીને પણ આ ગુનેગારને પકડાવવા માટે અમારે જે મદદ કરવાની થતી હોય અમે જૈન સમાજની સાથે છીએ, સાધ્વીજીની સાથે છીએ.